નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સોળ એપ્રિલ બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ મિત્રો, આવક મિત્રો બિલકુલ બંધ છે મિત્રો. મિત્રો, આજના સ્ટોકની વાત કરીએ તો ડૂમ નંબર એકમાં બે ગાળા ભરેલા છે મિત્રો, એટલે આજે બધા ઘઉં પૂરા થઈ જશે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જશે, જાણશે કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાંચસો ને બત્રીસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને બત્રીસ રૂપિયાનો ભાવ છે. જે ટુકડી ઘઉં છે મિત્રો, કટકી મિક્સમાં જોવા મળી છે. પાંચસો ને ચાલીસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને ચાલીસ રૂપિયાના ભાવ છે. જે ટુકડી ઘઉં છે મિત્રો, પાંચસો ને ચાલીસમાં ટુકડી વેચાણી છે. પાંચસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. જે ટુકડી ઘઉં છે મિત્રો, પાંચસો ને છવ્વીસમાં વેચાણી ટુકડી ઘઉં. પાંચસો ને ચોવીસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને ચોવીસ રૂપિયાનો ભાવ છે. જે ટુકડી ઘઉં છે મિત્રો, આમાં કોઈ કૂતરી જોવા મળી રહી છે અને કોઈ કટકી જોવા મળી રહી છે. ચારસો ને અઠ્ઠાણું રૂપિયાનો ભાવ છે. જે અમેરિકન ટુકડી છે મિત્રો, ચારસો ને અઠ્ઠાણું રૂપિયાનો ભાવ છે. જે અમેરિકન છે, ચારસો ને અઠ્ઠાણું અમેરિકન. પાંચસો ને સોળ રૂપિયાનો ભાવ છે. જે પાંચસો ને સોળ રૂપિયાનો ભાવ છે. જે તમે જોશો આ માલ પાંચસો ને સોળ રૂપિયામાં વેચાણી છે મિત્રો, પાંચસો ને સોળ. ચારસો ને એંસી રૂપિયાનો ભાવ છે. જે લોકવન ઘઉં છે, લોકવનનું મિલબળ ક્વોલિટી છે મિત્રો, ચારસો ને એંસી રૂપિયાના ભાવ છે.
મિત્રો, આજની બજાર વિશેની આપણે વાત કરી લઈએ ને મિત્રો, તો આજની બજારમાં કોઈ લાંબી તેજી મંદી જોવા નથી મળી. ઉપલા માલમાં થોડી કદાચ મંદી કહી શકાય, પાંચેક રૂપિયાની એવું દેખાઈ રહ્યું છે. બાકી કોઈ લાંબી તેજી મંદી જોવા નથી મળી રહી. જે ઉપલા માલ જે પાંચસોથી પાંચસો પચાસ રૂપિયા લગીને ખપી રહ્યા છે તે માલ આજે પણ એવા ભાવે જ ખપી રહ્યા છે મિત્રો. અને જે સારા ક્વોલિટી, સુપર ક્વોલિટી છે મિત્રો, તે મિત્રો છસો પ્લસના બજાર થઈ રહ્યા હતા. એમાં કદાચ પાંચેક રૂપિયા બજાર ઢીલું કહી શકાય. બાકી મિલ ક્વોલિટી મિલથી ઊંચી કે એમાં બધામાં બજાર ટકેલું જોવા મળી રહ્યું છે.